ખેડૂતોના પ્રશ્નોનો લાંબા સમયથી કોઈ ઉકેલ નહીં આવતા આખરે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે સમૂહમાં ખેડૂતો એકત્ર થયા હતા. પોતાની માંગણીનો લલકાર કરવામાં આવ્યો હતો અને ધરણા પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો આ કાર્યક્રમમાં હાજર રહ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતમાં ખેડૂતો સમૂહમાં ભેગા થયા હતા. સત્યાગ્રહ છાવણી ખાતે પોતાની માંગને લઈને ધરણા પ્રદર્શન ઉપર ખેડૂતો ઉતરી ગયા હતા. રાજ્યના ખેડૂતના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ મળે તેવી માંગ કરવામાં આવી હતી. સરકારી જમીન ગામના નિરાધાર બહેનોને ફાળવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. રાજ્યના ખેતી સાથે જોડાયેલા બહેનોને પશુપાલન કરવા યોગ્ય વ્યવસ્થા કરવાની પણ આ સાથે માંગ કરવામાં આવી હતી. બળજબરીપૂર્વક વીજપોલ કે અન્ય કોઈ હેતુથી જમીન સંપાદન ન કરવું જોઈએ તેવી માંગને બુલંદ સાથે લલકાર કરવામાં આવ્યો હતો. દેશ અને રાજ્યોમાં ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર બની રહ્યા છે, તેના ઉપર અંકુશ આવે, ખેડૂતો આ પગલાં તરફ ન જાય તે માટે ખેડૂતોના જે કંઈ પ્રશ્નો છે તે ઝડપભેર પરિપૂર્ણ કરવા જોઈએ તેવી પણ માંગ કરવામાં આવી હતી અને ખેડૂત ભાઈઓ આત્મહત્યા ન કરે તે માટેની એક પોલિસી પણ લાવવાની માંગ કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા આપેલા ચુકાદામાં ખેડૂતો માટે પોલિસી બનાવવામાં આવે તેવું સૂચન કર્યું છે, તેનું ઝડપભર અમલવારી થાય તેવી પણ માંગ કરવામાં આવી હતી એમ AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલાએ જણાવ્યું હતું. ધરણાના કાર્યક્રમ દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
ભરતસિંહ, સત્યાગ્રહ છાવણી આવ્યા છો અને શું રજૂઆત છે? શા માટે સત્યાગ્રહ છાવણી છે?
આજે સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ખેડૂતો આવી રહ્યા છે. ખેડૂતોની એક જ માંગ છે, ગુજરાતનો ખેડૂત નિરાધાર આધાર બને સરકાર. સમગ્ર દેશના ખેડૂતોના દેવા નાબૂદ થાય. ગુજરાતના એક પણ ખેડૂતના દેવા તો નાબૂદ નથી થયા, પણ પાક ધિરાણ પણ માફ નથી થયું. ચાલુ વર્ષે અને અગાઉ પણ અતિવૃષ્ટિ, પૂર, માનવ સર્જિત કે કુદરતી આપત્તિમાં નુકસાન પર હેક્ટર લાખ લાખ રૂપિયા થયા છે, એનું વળતર પણ કદાપી પૂરું મળતું નથી. અને વીજ પોલ અને અન્ય ખાનગી કંપનીઓનો રાફડો ફાટી ગયો છે. કલેક્ટરો અને કંપનીઓ સાથે મળીને બળજબરીપૂર્વક જે ખેડૂતોની જમીન સંપાદન કરે છે એનો પણ વિરોધી છે. સાથે સાથે દેશમાં અને રાજ્યમાં ખેડૂતોના આપઘાત અટકાવવા સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે દેશના ખેડૂતોને આપઘાત અટકાવવા યોગ્ય નીતિ બનાવવામાં આવે. સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ ટોટલ ઉત્પાદનના પૂરા ભાવ આપી, ટોટલ ઉત્પાદનના પૂરા ભાવ આપી ખેડૂતોને યોગ્ય ભાવ આપે એવી ટોટલ વિવિધ માંગણીઓ લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રીને અને રાજ્યપાલશ્રીને રજૂઆત કરવા આવે છે.
રાહુલભાઈ.
સાથે સાથે આજ ખુશીનો દિવસ છે કે આપણા લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે અને એમનો નારો હતો જય જવાન જય કિસાન. અને મહાત્મા ગાંધી બાપુનો પણ જન્મદિવસ છે, એમનો નારો હતો સત્ય અહિંસા ચોરી ન કરવી, વણજોતું ન સંઘરવું. આ દેશના વેપારીઓ ખેડૂતો પાસેથી મફતમાં લઈ લે છે અને સંગ્રહ કરીને અને મોંઘા ભાવ વેચે છે. તો એ માટે ભાવ નિયંત્રણ કાયદો આવે, ખેડૂતોને પૂરતા ભાવ મળે અને બજારમાં સસ્તા ભાવે મળે એવી વ્યવસ્થા કરે. અમારો મુખ્ય મુદ્દો ખેડૂતોના.